સમસ્ત કોબાડિયા ગામ દ્વારા આયોજિત ત્રિદિવસ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ઉપસ્થિત પૂજ્ય રમજુ બાપુ.
કોબાડિયા ગામના આંગણે રામ દરબાર અને રાધાકૃષ્ણ મૂર્તિની પ્રાણ
ભૂતેષુ વિદ્યરૂપેણ સંસ્થિતામ નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ.
ગૃહ્યતામ અર્પિતં જલમ શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. જો રિધિ સિદ્ધિ માતાની હોપારી હોય તો નવરાવીને રાખી દેજો.
ગણપત દાદાની મૂર્તિ સીધી રાખજો, ઊંધી જતી ન કરતા.
પછી ભાઈ, ભગવાનને નવરાવેલું જળ બહાર મૂકી દો, પાછળ પાછળ મૂકી દો, સ્વયંસેવક ભાઈઓ આવીને લઈ લે.
મયો પાપાતિ તે તુભ્યં વાસાંસી પ્રતિગૃહ્યતા,
વાસાંસી પ્રતિગૃહ્યતા.
ભગવાનને જનઈ આપવાની. યજ્ઞોપવીતં પરમં પવિત્રં પ્રજાપતિર્યત સહજં પુરસ્તાત્.
આયુષ્યમગરમ
પ્રતિમુંચ સુકરં યજ્ઞોપવીતં બલમસ્તુ તેજઃ.
યજ્ઞોપવીતં બલમસ્તુ તેજઃ.
સિદ્ધિ સહિત શ્રીમન્મહાગણાધિપતયે નમઃ.
યજ્ઞોપવીતં સમર્પયામિ. ભાઈઓ, ચંદનનો વાટકો લઈ લ્યો, બેનો કંકુનો વાટકો લઈ લ્યો, ભગવાનને ચાંદલો કરી જાઓ.
ચાલો, ભાઈ ચંદનનો ચાંદલો કરવાનો છે, બેનો એ કંકુનો ચાંદલો કરવાનો છે.
જુઓ, ભગવાનને ચંદન અને કંકુનો ચાંદલો કરી જાઓ.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા.
માતા સતી પાર્વતી પિતા મહાદેવા.
માતા સતી પાર્વતી પિતા મહાદેવા.
એક દંત દયાવંત ચાર ભુજાધારી.
એક દંત દયાવંત ચાર ભુજાધારી.
મસ્તક સિંદૂર સોહે મૂષક કી સવારી.
મસ્તક સિંદૂર સોહે મૂષક કી સવારી.
હાર ચડે ફૂલ ચડે ઓર ચડે મેવા.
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 લડુવન કા ભોગ લગે વિપ્ર કરે સેવા.
લડવન કા ભોગ લગે સંત કરે સેવા.
દિતયે નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ઓમ દિત્યય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ઓમ ચરક્યై નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ઓમ વિદાર્યై નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ઓમ પૂતનાયై નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ઓમ પાપરાક્ષ્યై નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ઓમ સ્કંદાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ઓમ અર્યમણે નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ઓમ જૃંબકાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ઓમ બિલિપિચ્છાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ઓમ હેતુકેન્દ્રાભ્યામ નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ઓમ ઇન્દ્રાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ઓમ મહાપૂતનાય નમઃ.
અગ્નયે આવાહયામિ સ્થાપયામિ.
ઓમ યમાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ખૂબ સરસ.
રામ રામ મળવા તો ઉતર.
રામ દરબારની ધજાનો ચડાવો 41,000 હતો, એ 51,000 પહોંચવાની તૈયારીમાં છે. દાતા શ્રી મુકેશભાઈ કાનજીભાઈ મકવાણા ઈ ભગવાન રામચંદ્ર દરબારની ધજાનો ચડાવો બોલે છે. ખૂબ સરસ. માયાભાઈ અહિરના સુપુત્ર યજ્ઞશાળામાં આવ્યા છે. બધા બ્રાહ્મણો વતી એમનું સ્વાગત કરીએ છીએ ભાઈ. કૃષ્ણ કનૈયા લાલ કી જય. પધારો મહેમાન ભાઈ બધા. જય શ્રી કૃષ્ણ બધાને.
હે વિડીયો આવ્યો હોય તારે. હવે બંધ કરી દો. હવે બંધ કરી દો હાલ.
પધારો મહેમાન. હાલો ભાઈ.
કોબાડીયા ગામના આંગણે રામ દરબાર અને રાધાકૃષ્ણ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ત્રીજો દિવસ, બીજો, અને એમના આચાર્ય રવિશંકરભાઈ, હાર્દિકભાઈ ધારંગણીવાળા, એમના ચરણોમાં મારા વંદન. રાજુભાઈ બગસરા, એમના ચરણોમાં પણ મારા વંદન. પાટલે બેઠેલા તમામ યજમાનોની હારે જે બેઠેલા ભૂદેવો, તમામ સાધુ બ્રાહ્મણના ચરણોમાં મારા કોટી કોટી વંદન. યજ્ઞમાં બેઠેલા યજમાનોના માતા પિતાને પણ મારા વંદન કે તમે એક ભાગ્યશાળી છો કે આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં બેસવા નિમિત્ત તમે બન્યા અને તમને જનોઈ આપી તમારી દેહ શુદ્ધિ હેમાદ્રી કરાવી અને આ ભૂદેવે તમને આ મંદિરની પ્રતિષ્ઠામાં બેસાડ્યા. 3.5 દિવસ આપને બ્રાહ્મણનું રૂપ આપ્યું. 3.5 દિવસ તમને જે પાલન કરવાનું કીધું અને તમે 3.5 દિવસ બેઠા, એ તમારા આવો ભાગ્ય છે. તમારી દેહ શુદ્ધિ કર્યા પછી હેમાદ્રી પૂરી થઈ હોય પરમ દિવસ 2 દી પહેલા, અને પછી તમે યજ્ઞમાં આવ્યા હો. આજ સુધીના કરેલા તમામ કર્મ નાશ થયા હોય ત્યારે હેમાદ્રીને દેહ શુદ્ધિ થતી હોય અને પછી તમે યજ્ઞમાં બેઠા હો, તો હવે એટલું જ કહું છું કે બેઠા પછી કાલે યજ્ઞ પૂરો થઈ જાય પણ આ દેહને ફરી પાછો બગાડતા નહીં. કાંઈ વ્યસન હોય તો આમાં હોમી દે છે.
કારણ કે આ મંદિર કરોડો વર્ષ રહે છે, કરોડો વર્ષ સુધી જેને આ જમીનનું દાન આપ્યું, જેને આ મૂર્તિના દાન આપ્યા, જેને આમાં દ્રવ્ય આપ્યું, જેને આમાં ભોગ દીધો, મહેનત કરી, એ બધાયના નામ રહેશે. અને તમારા દીકરાઓના દીકરા એમ કહે છે કે અમારા દાદા, અમારા બાબા આ પ્રતિષ્ઠામાં બેઠા હતા. આ યાદી તમારા માટે કાયમ રહેશે. એવી જ રીતે કોબાડિયાનો ભાવ હતો, પણ પહેલી વખત ત્યારે આ મુહૂર્ત લીધું ત્યારે ઈશ્વરની મરજી નહીં હોય, કારણ કે એની ઈચ્છા વિના આપણે કાંઈ કરી શકતા નથી. એક પાંદડું પણ આપણે ખેવી શકતા નથી. અને તે વખતે બરોબર ખેતીમાં કામ બહુ હતું, એટલે બે વસ્તુ પૂરી થઈ અને પછી આ પ્રતિષ્ઠા આવી. એનું આમંત્રણને માન આપીને પધારેલા આહિર સમાજના અગ્રણીય અને જે તરાઈમાં શિક્ષક તરીકે રહ્યા અને જેને એવોર્ડ મેળવ્યો એવા કર્ણાભાઈ માસ્તર, એને જોરદાર તાળીથી એકવાર વધાવી દો. એવી જ રીતે માજી તાલુકા સદસ્ય અને ઘાણાના આસકુભાઈ, એમને પણ જોરદાર તાળીથી વધાવી દો. અમારા ભાણેજ થાય અને અમારા મિત્રના દીકરા અને તળાજા યુવા ભાજપના પ્રમુખ અને
કોબાડિયા ગામ દ્વારા આયોજિત ત્રિદિવસ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ઉપસ્થિત પૂજ્ય રમજુ બાપુ તથા એમની સાથે પધારેલ આપણા સમાજના આગેવાન અને મારા કાકા સમાન કરણાભાઈ તથા આજકુભાઈ તથા આપણા સમાજના તમામ આગેવાનો તથા ગામના તમામ યુવાન મિત્રો, સૌ પ્રથમ તો યજ્ઞમાં જે જે લોકો યજમાન તરીકે બિરાજ્યા છે એ તમામ લોકોને અને તેમના પરિવારને પણ હૃદયથી અભિનંદન પાઠવું છું. અને આ કાર્યને સફળ બનાવવા જે જે લોકોએ તન, મન, ધન અને જે કાંઈ સેવા આપી હોય તમામ યુવાનોને હું હૃદયથી અભિનંદન પાઠવું છું. આ કાર્યક્રમમાં મારા બાપુજી પધારવાના હતા, પણ એ ઓસ્ટ્રેલિયા જવાથી આવી નથી શક્યા. એમણે ત્યાંથી પણ તમામ લોકોને હૃદયથી અભિનંદન પાઠવ્યા છે. અને આ ક્ષણે હું એક હૃદયથી દ્વારકાધીશને પ્રાર્થના કરું છું કે આજના દિવસ આપણે જોઈ રહ્યા છીએ કે તમામ લોકો એક તાંતણે બંધાઈને આપણું સંગઠન જોઈ રહ્યા છે કે તમામ લોકો એક થઈને આપણે આ એક મંડપની નીચે ઉપસ્થિત રહ્યા છીએ. આવનારા સમયમાં આપણું સંગઠન આપણે આવી રીતે જ બધા જ એક થઈને રહીએ અને આવા સારા કાર્યો આપણા ગામમાં થતા રહે અને જ્યાં જરૂર પડે ત્યાં અમે તન, મન, ધન થી અમારો પરિવાર આપની સાથે જ હોય છે. સારા કાર્ય કરતા રહ્યો ત્યાં અમને યાદ કરજો. મને બોલાવ્યો અને મારું સન્માન કર્યું એ બદલ આપ સર્વનો હું હૃદયથી આભાર માનું છું. જય દ્વારકાધીશ.
યા દેવી સર્વભૂતેષુ યજ્ઞ રૂપેણ સંસ્થિતામ નમસ્તસ્યૈ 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 નમો નમઃ. કોબાડિયા ગામને આંગણે આવો એક ધાર્મિક ઉત્સવ આટલા સરસ મોટા માહોલમાં સમગ્ર ગામની એકતાના દર્શન થાય એવા વાતાવરણમાં આવો એક માહોલ જ્યારે ઊભો થયો છે ત્યારે અમને આમંત્રણ આપી અને અહીંયા જે યજ્ઞના દર્શન કરવાનો અમને જે મોકો આપ્યો છે એ બદલ પણ આયોજક મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનીએ. અહીંના યજ્ઞના આચાર્ય અને તમામ ભૂદેવગણ, તમામ યજમાનો, જે કોઈ આયોજકો છે તે વડીલો, માતાઓ, બહેનો, ભાઈઓ અને બાળકો, અત્રે ઉપસ્થિત સંત ન હોત સંસારમાં તો જલી જાત બ્રહ્માંડ.
બહુ ઉતરે વિડીયો.
સંત ન હોત સંસારમાં જલી જાત બ્રહ્માંડ, જ્ઞાન કેરી લહેરથી વો તો ઠાર કે ઠારો ઠાર. એવા પૂજ્ય સંતવર્ય મહામંડલેશ્વર 1008 અંબિકા આશ્રમ મહંત રમજુ બાપુ, ભાઈ શ્રી હજુભાઈ, જયરાજભાઈ, સંગાણાથી પધારેલ સરપંચ શ્રી અને આપ સૌ ગામના આમંત્રણને માન આપી અને પધારેલા ગામ પરગામથી જે કોઈ દર્શન કરવા પધારેલા છે તે તેમાં આવા યજ્ઞ કાર્યો, ધાર્મિક કાર્યો, પ્રતિષ્ઠાના કાર્યો કે ગામના સમૂહને લગતા કાર્યો કે દર વર્ષે આવા ગામની અંદર એક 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 આવા પ્રસંગો થવા જોઈએ, એટલા માટે થવા જોઈએ.